ગઝલ છે ખુમારી લખે. પરમ મિત્ર શ્રી કૃષ્ણદેવ આર્ય ઘણા વખતથી કિડની ફેલ અને દિવસે આંતરે ડાયાલિસિસ ચાલે, તબિયત લથડી ગયેલી, તે છતાંય પ્રકાશનનું મિત્રોને સહકાર આપવાનું કામ કરે. મૂળ પ્રોફેસર અને એટલે સાહિત્યનો જીવ, શિક્ષકનો જીવ. આ પરમ મિત્રને મળવાનું થયું એમની તબિયતના બહાને, ત્યારે એમની જે હાલત જોઈ ત્યારે મેં આ ગઝલ લખેલી કે જિંદગીનું આમ તો હેવું નથી, જિંદગીનું આમ તો હેવું નથી, ઋણ સાથે આવવું વહેલું નથી. એમ કહે છે કે મારે જિંદગીની કંઈ એટલી બધી માયા નથી, પણ તે છતાંય કંઈ ઋણ રહી જતું હોય તે ચૂકવ્યા સિવાય વહેલું આવવું નથી. વાહ! ગર્વ કરવો પાલવે, ગર્વ કરવો પાલવે ત્યારે જ કે છાતી ઠોકીને કહે દેવું નથી. ગર્વ કરવો પાલવે ત્યારે જ કે છાતી ઠોકીને કહે દેવું નથી. તૂટતી નાડીની ખુમારી લખે, તૂટતી નાડીની ખુમારી લખે, દર્દ દર્દમાં સર્જન કરે સહેલું નથી. દર્દમાં સર્જન કરે સહેલું નથી. જમ અને જગના જવાબોમાં કહ્યું, જમ અને જગના જવાબોમાં કહ્યું, જાઓ મારા કામ છે એવું નથી. જાઓ મારા કામ છે એવું નથી. ભૂખ નિંદ્રા ભય કદી તેને નથી. ભૂખ નિંદ્રા ભય કદી તેને નથી. સાહેબી કંગાલિયત જેવું કંઈ નથી. narkar આનંદ લૂંટીને જીવો, narkar આનંદ લૂંટીને જીવો, કોઈ કાયમનું અહીં પારેવું નથી. કોઈ કાયમનું અહીં પારેવું નથી. આ કૃષ્ણદેવ આર્યએ પોતાના ડાયાલિસિસ અને કિડની ફેલનું જે જીવન જીવ્યા અને દવા ચાલી એના વિશે એક પુસ્તક લખેલું. એ પુસ્તકના આધારે મેં એનું વિવેચન કરેલું અને એ પુસ્તકનું વિવેચન પુસ્તક જે હતું તે શ્રી શેખડીવાળા જસવંતભાઈ સાહેબે જોયું, એની પ્રસ્તાવના લખેલી અને એ પુસ્તક એમના દીકરાના મિત્રને આ તકલીફ હતી ડાયાલિસિસની, કિડની ફેલની, તે એ પુસ્તક વાંચ્યું તે પછી તેને જીવનમાં રસ જાગ્યો કે માણસ આ એક આવો છે મારા જેવી જ પરિસ્થિતિમાં, દર્દમાં, અને જો એ આવો મોજથી રહેતો હોય તો મારે કેમ ના રહેવું? અસ્તુ, જય.